જય માતાજી, જય મા હોનલ મઢડાવાળી. માતાજીના આદેશમાં ભગવતીએ કેટલી કેટલી ઝીણવટભરી આપણને જીવવાની રાહ બતાવી છે. એના આદેશની માલપા એ એમ કે છે 19મા આદેશમાં, પણ ચારણ ચારણ ચારેય વેદ છે દાખે ઉપમા દેશ. ચારણ ઉપર ભગવતીની એવી કૃપા છે કે ચારેય વેદનો કોઈ પણ વાત અણપઢો ચારણ પણ વેદની વાત કરી શકે છે. એના જીભ માટે માં શારદાનો વાસ છે. માટે ચારણો આ ભૂલી ન જાઓ. ચારણ ચારેય વેદ છે દાખે ઉપમા દેશ, પણ વેદ વેદ પુરાણ જીભે વદો, એ એવો આય સોનલ આદેશ. ચારણ એટલે વૈદિક સંસ્કૃતિનો મૌખિક પ્રચાર કરનાર પવિત્ર જ્ઞાનવાન જાતિ એટલે ચારણ. તમે વેદ અને પુરાણના આધારે વિશ્વને જીવન જીવવાનું શીખડાવો, બધાને એનો બોધ આપો, એમ આઈ સોનબાઈમાં કહે છે. કારણ કે ફોગટ ઘર ઘર ભટકતા હટ છે માન હમેશ, માન ઘટે નિત હી નિત જાય. તમે એકની એક ઠેકાણે કાયમ બેહો ત્યાં તમારું માન ઘટી જશે. જરૂર વિના ક્યાંય માણસને ખોટું બેસવું ન પડે જો એનું માન જાળવવું હોય તો. આ હોનબાઈમાં એમ કે છે કઈ ફોગટ ઘર ઘર ભટકતા હટ છે માન હમેશ, માટે ધ્યાન ધ્યાન રાખો ધંધા તણું, એ એવો આય સોનલ આદેશમાં. હોનબાઈમાં એમ કે છે કે એ ચારણો, ક્યાંય ભટકવા કરતા, ક્યાંય ખોટું ફોગટ ફોગટ ભરવા કરતા તમારા ધંધાનું ધ્યાન આપો. કારણ કે ધંધો હશે તો બરકત હશે ને બરકત હશે તો ઘર સુખી હશે, ઘર સુખી હશે તો તમારામાં સારા વિચારો આવશે. ઘરે જો તાણ હશે ને, ઘરે જો બધું તકલીફ હશે તો ઝઘડા ચાલુ રહેશે. પણ ઘરમાં જો લક્ષ્મી હશે, તમારો ધંધો ચાલુ હશે તો ઘર પણ સુખી હશે અને સુખી ઘરમાં કંકાસ નહીં હોય. માટે ધંધાતણું ધ્યાન રાખો. એવો આય સોનલ આદેશ પવુભા ગઢવીના. જય માતાજી, જય ભગવતી, જય જગદંબા. અને પવુભા ગઢવી યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખૂબ પ્રેમથી સાંભળો છો એ બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. જય માતાજી.